Kheda જિલ્લામાં સ્વાતંત્ર્ય દિનની રાજ્ય કક્ષાની ઉજવણીના ભાગરૂપે ગુતાલ માધ્યમિક શાળામાં હિન્દુસ્તાનના પ્રથમ રાષ્ટ્રધ્વજના દર્શનથી વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સહુએ ધન્યતા અનુભવી. ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પ્રપૌત્ર અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ કેન્દ્રીય મંત્રી ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં ભારતના પ્રથમ રાષ્ટ્રધ્વજનું પ્રદર્શન યોજાયું. વિલાયતની ધરતી પર રહીને ભારતની આઝાદી માટે લડનારા ક્રાંતિકારીઓની ગાથાથી સમગ્ર માહોલ રાષ્ટ્રભાવનાથી છલકાયો. ખેડા જિલ્લામાં રાજ્યકક્ષાના સ્વાતંત્રતા દિનની ઉજવણી કાર્યક્રમ અનુસંધાને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે નડિયાદ તાલુકાની જાણીતી સરકારી માધ્યમિક શાળા ગુતાલમાં ભાવનગરના પૂર્વ સાંસદ તેમજ ભારતની આઝાદી માટે લડેલા ક્રાંતિકારી સરદારસિંહ રાણાના પ્રપૌત્ર શ્રી રાજેન્દ્રસિંહ રાણા શાળા પરિવારના મહેમાન બન્યા હતા. જેઓએ મેડમ ભીખાઈજી કામા દ્વારા જર્મનીના સ્ટુટગાર્ટમાં ફરકાવવામાં આવેલા ભારતના પ્રથમ રાષ્ટ્રધ્વજના દર્શન કરાવ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.